નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ઉપલેટામાં દશા સોરઠીયા વણિક સમાજ દ્વારા બે દિવસીય સ્પોર્ટ ઇવેન્ટ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે સમસ્ત દશા સોરઠીયા વણિક સમાજ સૌરાષ્ટ્ર ગુજરાત વિભાગ દ્વારા બે દિવસીય સ્પોર્ટ ઇવેન્ટ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સ્પોર્ટની વિવિધ ગેમો જેવી કે full racket, chess, carrom, skating તેમજ ક્રિકેટ જેવી ઘણી બધી ગેમો રમાડવામાં આવી હતી. આ કાર્યક્રમમાં બે દિવસ અલગ અલગ શહેરોમાંથી ક્રિકેટ ટીમ બોલાવી ઇન્ડિયા લેવલની ક્રિકેટ ટુર્નામેન્ટ યોજવામાં આવી હતી. સૌરાષ્ટ્ર ગુજરાત વિભાગ દ્વારા યોજાયેલી આ ક્રિકેટ ટુર્નામેન્ટની વિવિધ ટીમોમાં બે દિવસીય મેચમાં રાજકોટ ઇલેવન અને ઉપલેટા ઇલેવનનો વિજય થયો હતો, જેમાં તમામ અલગ અલગ ગેમોમાં વિજેતા ખેલાડીઓને પ્રોત્સાહિત ઇનામો આપી સન્માન કરવામાં આવ્યા હતા. તેમજ દશા સોરઠિયા વણિક સમાજ ઉપલેટા દ્વારા આગામી સમયમાં પણ આવી જ રીતે ગુજરાત તેમજ ઇન્ડિયા લેવલની આવી અનેક પ્રવૃત્તિઓ થઈ રહે અને સામાજિક ક્ષેત્રે વધુથી વધુ નામ રોશન કરે તેવી ઈચ્છાઓ વ્યક્ત કરી હતી. આ કાર્યક્રમમાં હાજર રહી કાર્યક્રમને સફળ બનાવવાની પૂરી જહેમત ઉઠાવી હતી.
I am myself Babita Zaveri from Surat. मैं इस uh, पूरे स्पोर्ट्स इवेंट की चेयरमैन थी और कंटिन्यू हमने स्पोर्ट्स कॉम्प्लेक्स में uh, मशाल के बाद कंटिन्यू हमने eight games in a same place हमने फिनिश किए। श्री दशा सोरठिया वाणिक समाज की मैं वाइस प्रेसिडेंट पहले रह चुकी हूँ और अभी चेयरमैन हूँ। पराग सर ने इतने दिन जो मेहनत की है, वो आज रंग लाई और जितने भी कमेटीज़ थी, उन सभी कमेटीज़ ने बहुत ही ज़्यादा मेहनत की है। सारे पार्टिसिपेट्स ने भी बहुत मेहनत की है, सारी कमेटीज़ ने। पराग सर जो चार दिन से कंटिन्यू मेहनत कर रहे थे, वो हमें लग रहा था कि कहीं ना कहीं अब अब हमें उसका रिजल्ट देखने मिला है और मैं चाहती हूँ कि उपलेटा में ऐसी एक्टिविटी आगे भी होती रहे और मैं आप लोग का सपोर्ट करती रहूँ। Thank you very much.
સમસ્ત શ્રી દશા સોરઠિયા વણિક સમાજ સૌરાષ્ટ્ર ગુજરાત વિભાગ દ્વારા બે દિવસીય કાર્યક્રમ અંતર્ગત આજે પ્રથમ દિવસે સ્પોર્ટ્સ ડે હતો. સ્પોર્ટ્સ ડેની અંદર એંશીથી વધારે પાર્ટિસિપેન્ટે પાર્ટ લીધેલો. આઠ ગેમનો આમાં સમાવેશ કરવામાં આવ્યો હતો. જુદી જુદી ગેમો, ઇન્ડોર અને આઉટડોર ગેમની અંદર પાર્ટિસિપેન્ટે બહુ સારી રીતે એમનું પોતાનું કૌશલ્ય બતાવ્યું છે. સામાજિક દ્રષ્ટિએ જ્યારે સ્પોર્ટ્સ ઇવેન્ટ થતી હોય ત્યારે દશા સોરઠિયા વણિક સમાજની અંદર ઓલ ઇન્ડિયા લેવલની કોમ્પિટિશન સૌ પ્રથમ વખત થઈ હતી અને દશા સોરઠિયા વણિક સમાજના જ પુત્ર સ્વર્ગીય રમેશલાલ ધીરજલાલ શેઠ ઓગણીસો ને સાઠમાં ઓલિમ્પિક ખાતે રમવા ગયેલા ચેસ ટુર્નામેન્ટ, એનું ગૌરવ લેતા આ સમગ્ર ઇવેન્ટને સ્વ રમેશભાઈ ધીરજલાલ શેઠ સ્પોર્ટ્સ ઇવેન્ટ તરીકે જાહેર કરેલી હતી અને એ ટાઇટલ નીચે આજની આ ગેમ રમાણી હતી. તમામ વિજેતા ખેલાડીઓને વિભાગીય ટીમ તરફથી ખૂબ અભિનંદન પાઠવું છું. ઉપલેટા ક્રિકેટ ટીમ રનરઅપ તરીકે વિજેતા જાહેર થઈ છે, તેમજ રાજકોટ ક્રિકેટ ટીમ વિજેતા જાહેર થઈ છે. આ તમામ ખેલાડીઓને, બંને ટીમોને ખૂબ અભિનંદન પાઠવું છું. આવનાર દિવસોની અંદર આ રીતના કાર્યક્રમો થતા આવશે અને આ જ રીતે સામાજિક મેળાવડા મળતા રહેશે અને ડીએસસી મેળાના જે સફળ કાર્યક્રમ ઉપલેટા ખાતે થયેલો છે, ઉપલેટા યજમાનના નેજા નીચે, એ કાર્યક્રમને સફળ બનાવવા માટે જે લોકોએ સાથ સહકાર આપ્યો છે તે તમામનો આભાર વ્યક્ત કરું છું. જય માત સામુદ્રી.
હિમાંશુ ચુડાસમા, હું રાજકોટ સુંદરી સામુદ્રી ઇલેવનનો કેપ્ટન. આજે ઉપલેટા મુકામે ઓલ ઇન્ડિયા સ્પોર્ટ ઇવેન્ટના ક્રિકેટનું એક આયોજન હતું. એમાં અમે રાજકોટની ટીમ લઈને આવેલા. એમાં અમે આજે સાત વિકેટે અમારો વિજય થયો છે અને રાજ સૌરાષ્ટ્ર ગુજરાત વિભાગ દ્વારા એક સરસ મજાનું આયોજન હતું, જેના અંદર પરાગભાઈ શાહ, બબીતાબેન, હિતેશભાઈ, સ્પોર્ટ કમિટીના ચેરમેન અને ફૂલ ટીમ એક સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું અને એના અંદર અમે ચેમ્પિયન થયા છીએ. Thank you.